જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે દ્રાક્ષનું શરબત. બહુ જ સરસ, બહુ જ ટેસ્ટી. ગરમીની મોસમ હોય, આંખને પેટને ઠંડક આપે. એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો મેં આ દ્રાક્ષ લઈ લીધી છે. આપણે પાંચસો ગ્રામ દ્રાક્ષ લીધી છે. મેં ફ્રેશ ફૂંદીલો ગમલામાંથી તોડી લીધો છે. દ્રાક્ષ ધોઈ નાખી છે. જે જે નાખો એ તમને પૂરું હું બતાવું છું. સૌથી પહેલાં આપણે દ્રાક્ષને આવી રીતે ઝુમખામાંથી અલગ કરી અને મિક્સરના જારના અંદર નાખીશું. આપણે દ્રાક્ષ સરસ મજાની પહેલાં ધોઈ નાખી છે. અડધો કલાક પાણીમાં રવા દીધી હતી અને પછી મેં ઘસીને ધોઈ નાખી છે. તો બધી દ્રાક્ષ આપણે આવી રીતે જગના અંદર લઈ લેવાની છે. દ્રાક્ષ બધી લઈ લીધી છે. હવે ફૂંદીલો આપણે નાખી દેવાનો છે. આવી રીતના પિંક સોલ્ટ નાખું છું, સદા મીઠું અને બે ચમચી ખાંડ નાખું છું. જૂનવાણી લોકો હોય, આપણાથી વધારે થોડા હોશિયાર હોય, તો તમે જોઈ શકો છો મમ્મીને કીધું થોડું એવા કાળા મરી નાખો. કાળા મરી ટેસ્ટ સરસ આવશે. મેં કાળા મરીનો પાવડર લીધો છે. સાથે આપણે પાણી રેડવાનું છે. એક ગ્લાસ એટલું પાણી રેડું છું. જગને બંધ કરી દઈશું. સરસ મજાનું પીસી લેશું. પછી મોટા ગરણાના અંદર ગરવાનું છે. મિત્રો, તમે જોઈ શકો સરસ મજાનું ચકાચક પીસી અને રેડી કરી દીધું છે. હું ગરણીમાં ગરીને લઉં છું. તમે આ શરબત એમને બી પી શકો છો. આપણે ચમચીનો ઉપયોગ કરીશું, જ્યાંથી કરી અને સરસ મજાનું જ્યુસ આપણો ગળાઈ અને રેડી થઈ જાય. આવી રીતના વેસ્ટ નીકળી જાય. બધો જ હું આવી રીતે કરી અને રેડી કરી દઈશ. મિત્રો, તમે જોઈ શકો છો બધો સરસ મજાનો મેં શરબત ગળી અને રેડી કરી દીધો છે. તમે જ્યુસ પણ કહી શકો છો અને મારી મમ્મી તો દેશી ભાષામાં કહે છે શરબત. તો મમ્મી માટે શરબત રેડી છે. મમ્મીની એક ટિપ્સ લીધી હતી. તમે પણ તમારી મમ્મીની ટીપ લેતા હોય તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને કેવો બન્યો છો એ પણ કહેજો. મિત્રો, તમે આ જ્યુસ પીશો તો તમે શેરડીના જ્યુસ પણ ભૂલી જશો, એટલા સરસ મજાના બને છે.
મિત્રો, આ શરબતના અંદર મેં ઠંડી માટલીનું પાણી ઉપયોગ કર્યો છે. મમ્મીનું કહેવું એવું થાય છે કે આ દ્રાક્ષ તો ઠંડી જ હોય અને ઠંડુ પાણી બરફનું ના નાખવું જોઈએ, એટલે મેં નથી નાખ્યું. તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનો મેં શરબત બનાવી અને રેડી કરી દીધો છે. મિત્રો, મેં મારી મમ્મી માટે બનાવ્યો છે. તમે તમારી મમ્મી માટે, તમારા પરિવાર માટે એકવાર જરૂરથી બનાવજો. બહુ સરસ છે, મીઠો છે, ટેસ્ટી છે અને એકદમ ચટપટો છે. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.